નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય માતાજી તમને બધાને. I hope મજામાં થશો. આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો કન્યા વીડિયો આગળ ને જરા લગન જોજો, મજા આવે ને તો બધું જોયા કરો. આપણે જવાનું છે દરિયામાં ને સૌથી પહેલાં તો બે ધરાખના ઝાડવા લાવશું, લીલું અને કાળું. તો એ પહેલાં સોંપી દઈ અને પછી જઈ દરિયામાં, તમને બધું દેખાડશું. બન્યા રહેજો, મજા આવશે. આપણે દરિયામાં જવાના છે ને ઝાડ છે ને બાંધેલા છે, એમાં મચ્છી આવી છે. મચ્છીને એમ તો ઝાડ કંઈક રિપેરિંગ કરશું આમ તેમ. તમને દરિયાનું લોકેશન જોવા વધારે મળશે કા. તો વીડિયો કરશે સ્ટાર્ટ. તો આમાં ધરાક સોંપે છે, કોથળી કાઢી નાખીને ધરાકનો વેલો સોંપે. વાહ, સરસ. એક બીજો સોંપવાનો છે હજી કા. હજી જો એક ઓલા પણ છે ને એ સોંપવાની છે ને અહીંયા જો એક સોંપી દીધો. બધે ધરાક ખાવા આવજો, ધરાક આવશે એટલે આપણે ચોક્કસ બધાને ખવડાવીશું. તમે અમારા બધા ફ્રેન્ડ્સ હો, તમારા લીધે છે ને અમારા પૈસા આવતા હોય, તમારા લીધે છે ને ફાયદો પડતો હોય, તો યાર ધરાક તો ખવડાવવી જ પડે ને. શું કેવું તારું? તો ચાલો કન્ટિન્યુ બના રહેજો. હે.
ખવડાવવું તો પડે જ ને યાર.
ચાલો તો સોંપી દીધી, પાણી પવન છે આપણે એનું કા. ચાલો તો બીજો સોંપી દઈ.
હાલો, જય માતાજી.
જય માતા થઈ જાવ. લાટ ધરાક આવી જાય ધોમે ધોમ. આ મારો છે અને ઓલો વાઈડ વગેલો છે ને આવડે વાઈડ વગેલો એ કાજલનો અને આ મારો.
મારો હે એટલે.
હાલો, એ ધનજીનો ના મારો.
કાળો જ નહીં ગયો, કાળી ધરાવતા.
<laughs> એ આવે તેથી ખબર પડશે. એક કાળી છે ને એક લીલી છે કા. ને હવે અમારે જવું છે સમુદ્ર કે અંદર. ઝાડ છે ને આપણે જોવાના છે, ભીખાઈ જલાય તો છોડવાના છે. તમને બધું દેખાડશું, કેટલું શાક આવે ને એ જોવા કંઈક મળી જાય. તો ચાલો સહી દરિયામાં કાંઈ.
હું આવ્યો.
હા.
આપણે ફાઇનલી ભેગા છે દરિયામાં. લેતો જવું તો પડે ને. હું કેવું તમારું બધે? તો દરિયામાં જાય છે ને આ જો અહીંયા જાય કાજલ, અમારે મારી શેઠાણી. એક કાજલ શેઠાણી સારું હે ને. તે મને એક વખત શેઠ કીધો ને, એક વખત કીધો. હા. તો શેઠની વહુ શેઠાણી એમ પૂછે. હેલા ભાઈ, જે હોય. હેલો, અમે જાય છે દરિયામાં. જો એક ઠેર લીધી છે, એક ઝાડ વિખાઈ ગયેલું છે એમ કહેતા અમારા મોટભાઈની હાથે ઝાડ જોવા ગયેલા હતા ઈવડે ઈ. તો બે ઝાડ અમે બાંધેલા છે. ઓલા પણ પેલા જવાનું છે આગું છે ને. અહીંયા તો આપણે ઠાંગર આવેલો હતો, અહીંયા મચ્છી આવી ને અહીંયા ને એક ઓલા આપણે બાંધેલ છે, એક ઓલા આપણે બાંધેલ છે ને એક અહીંયા બાંધેલ છે. અંદાજથી ચાર ઝાડ છે ને, ચારે ચાર ઝાડ આપણે આટો મારતા એક ભાઈ જોવા ગયેલા છે, પણ હવે જોઈ આગળ અને
એને આપણે જઈને કહીશું કઈ આવ્યું કે નહીં યાર.
બરોબર છે. ચલો જાય, બીને રેજો. મારે ધનજીભાઈ આવી જાય શર્ટ કાઢીને. ફાઇનલી મારા ભાઈ તો ઝાડ જોઈને વીએ જાય. મારું બેટું દેખાડવાનું ભૂલે અને એ વટી ગયા કા. એનું ઝાડ જો આ તળાવમાં, એટલે કે આ ઝીલું છે ને મોટો ડેમ, એમાં બાંધેલું છે ને. અને એક મારા મોટા ભાઈનો લા આપણે બાંધેલ છે, જોવા જાય એમાં કંઈક આવશે તો દેખાડી. ચાલો જો અમારા દરિયામાં પાણા દેખાઈ જાય. ધનજીભાઈ ભાળી જાય કા.
હા, પેલા આવું જ હતું.
પેલા આવું હતું પાણા વાળું, હવે સરખું થઈ ગયું. ધનજીભાઈ એમ તો કરવા રહી જતા તો કાજલ તો આમ ઠેઠ ત્યાં ઠેઠ પૂગી ગઈ, નાજીને ઊભી પાછી જો જાય જો જાય. તમે છે ને તકો કરતા પણ નીકળો કા ધનજીભાઈ? હા. તો ચાલો ચાલે જઈ. તો આપણે ઝાડે પકી જશે, ધનજીભાઈ બેસી જશે ને. આવડો આ ઝાડ છે ને મારા મોટા ભાઈનું, એનું છે. અહીં લે ઓલા આપણે સફેદ થઈ ગયું દેખાય ને આ લગન છે. જે માછલો આવે ને એ તમને જોવા મળશે. જોવા વાળા અત્યારે આજમાં છે આ, એટલે કે આ જોહે આજ નવીન જાળ. જોવા મળી કેમ ઊભી ઓછું કરી. તો આવી રીતે કંઈક જોવાનું છે, જોઈ લાગશે. ચલો આમ મમ્મી વલકા આમ બહાર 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 પાસ ફરીને કાધનજી. પાણી છે ને મસ્તીનું આશ્રય જલ છે, બોલો. આશ્રય પાણી ડૂસો પાછો જાળમાં ઘણો છે ને અહીંયા પાણી ઘણો ઘણો છે. જો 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 હલવાઈ ગયેલો છે, જો બળ કરે કેમ એ ફાટી જાહે તારો આગળ. એ ભલે ફાટી જાય એમ, એ ત્રણે ફાટે નહીં, કાદી તૂટી જાય, બાકી ફાટે નહીં એવું જાળ આવે કડક, બહુ કડક આવે, નકર તો મોટા માછલા ફાટી ન જાય. હજી આપણે ત્રણ જાળ જોવાના બાકી છે. કન્ટિન્યુ વીડિયો બિના રહેજો. આ જોવે છે કંઈક આવશે તો તાત્કાલિક દેખાડશું. ધનજી ઘણા બધે પૂગી જશે. હો આયુ કચરો આવેલો હે, કેટલું ગુસ્સો ગયેલો છે, નીકળે મેં નથી પણ તાલી નીકળે. કચરો તો ઓલરેડી નીકળે જ નહીં, જો કે તમને ખબર જ હશે. અને એ તો એટલે જાળ જોતા હતા પૂગી ગયા. કાતન જેવા હારો ને દરિયામાં તને બહુ મજા આવે ને? હા હા એ મારી ઘડે બે હાટકા છે, હાટકા ગળી ગયેલો હાટકા દેવો શાક રોટલો કઈ ખાતો નથી. અને કોક ઠપકો દે તો બધાને ધનજીને ખાવા મળે અને ભણવામાં થોડુંક વધારે ધ્યાન આપવાનું. હો ધનજી બધા ઠપકો દે તને હો. પણ એ કહેવાય ખાવા મળી કે
કંઈક આવ્યું.
કા કચરો આવ્યો બાપ, કચરો હે. તો ચાલો હવે ધનજી ખાહે તીખું શાક. કા ધનજી ખાઈ ને ખાહે. હવે કોઈ ઠપકો દે ને ધનજી તીખું શાક ખાહે. જાળ જોવા જશે, આખે આખું જાળ થઈ ગયું છે પૂરું, આમાં કઈ નથી. ત્રીજા જાળ જાય બીજા જાળે મેં હેલા જાય છે ધીમે ધીમે, પણ એ જાળ તો હાવ વિખાઈ ગયેલું છે ને એક કાંઈક ધોળો ધોળો છે, પણ એ તો તરણું હોય છે, કદાચ તરણું જ છે. પણ જો આવી રીતનું કંઈક ધનજી અમારી પેલા પૂકી ગયો ને આ જાળ તો હાવ વિખાઈ ગયું. કાંઈ એમ કેમ હા વણાઈ ગયો ને નાડા, આમ જો નારાયણ કંપની બની ગઈ ભાઈ, નારાયણ કંપની. આ જાળ તો હકીકતમાં ને રિયલમાં ને સિરિયસલી આવશે ને ઓલા પણ તો સફેદ સફેદ અહીંયા ઠેલી છે અને જો નાડું થઈ ગયું, જો હાવ નાડું થઈ ગયું, હેઠેલી બધું તૂટી ગયું ને નાડું થઈ ગયું ને અહીંયા થોડુંક કાદામાં થોડુંક વેખાઈ ગયું, ભરાઈ ગયું, ફાટે તો નથી, બાકી ખાલી વીંટાઈ ગયું છે, વળ સડી ગયો. એ જવા દે, ઓલા પણ લગન પાછી વહી આવે છે કાપી તારે ને આમ જઈએ નહીં કે જવું એટલે તો લોટ છે જો. ને આવા વિડિયા પાછા બહુ દેખાડાય નહીં, કે તમને એમ થાય કે બાઈલા તો કાંઈ કામ ન કરતો, બાઈઓ પાસે કરાવવા હાવ બાઈલા. તમે પાસે એમ કહો, મને ખબર છે, તમારી વિશ્વાસ છે તમારી પર બધા ભાઈ, બધા પણ નહીં, પણ અમુક માણસ કહે છે એવું, એટલે આપણે એવો શબ્દ એટલે બોલ્યા. બાકી બાઈલો નથી, હું મરદ છું, પણ કામ હું નથી કરતો કે એનું કામ હોપેલું હોય ને, અમે અમારું બે જણા અલગ અલગ કામ હોય તો પછી એટલે કામ કરે.
હું કામ કરું ને એ તમને વિડીયોમાં ન દેખાડી શકું, કેમ કે હું કામ કરતો હોય વીડિયો શૂટ ન થતો હોય એટલે. તો સમજો તમે મારી વાતને. ધનજીભાઈ, હાસી હારી હાસી વાત કે? હા, એમ કે પણ પવન યાર બહુ ગાંજે છે ને. ચાલો, સોળ લેખો અહીં હતું એ ધનજી ઓલા પણ ભરાઈ ગયેલો કાઢ લેખો. આ ઝાડ બધું ભેગું કરીને ઓલા પણ નાખી દઉં, નકર તમને પાછું એમ થાય કે હકીકતમાં કાંઈ કામ ન કરતો, પણ આ કામ જો હવે અહીં લે મમ્મી શરૂ કરી દે. એટલે હવે તમે કોણ દેખાડશે તમને? અમે એમ એમ કલાક છે, આ ઝાડ ઓલા પણ પકડી દે ને એવા દેખાડી દે એટલે તમને વિશ્વાસ આવી જાય. તો અહીંયા ઢીકલો કરી લેખો, અહીં એટલી કાઢીને અહીંયા પકડી દીધું ને ઓલા પણ લીધો દીધા ના અંદર ને અંદર. જો આલે આવે ધીમે ધીમે. ધનજીભાઈ જો અહીંયા ખેંચે છે, ખેંચ. ધનજીએ કેટલું ખેંચી લીધું? હલવાઈ ગયેલું છે તાઈ તો ના હલવા. જો હવે આવશે, હવે ખેંચાય, ખેંચાય, હલવાઈ ગયેલું લાગે તો ના હલવાઈ ગયેલું લાગે. અને આ ઝાડ છે ને લઈને આ કોથળામાં ભરીને બીજું ઝાડ જોવા જવાનું છે, ના મળશું હવે ભાઈ. તો આપણે ઝાડ છૂટી જશે ને હવે જઈએ છીએ ઘર પર, એટલે કે હજી એક ઝાડ જોવાનું બાકી છે, ના જવાનું છે. એક ઝાડ હજી બાકી છે, ના હેલા જઈએ છીએ ધીમે ધીમે હેલા જઈ ભાઈ, તમને દેખાડશો. ઢાંગર મચ્છી આવશે, જોયું જાય જે આવે. ઢાંગરવાળા ઝાડે પૂકી જશે. આ ઝાડ જોવાનું છે આપણે. ઠેલી બેલી ઝાલા પણ પૂકી દીધું છે, આખી આખી પલ્લી ગઈ છે આ.
પલ્લી ગયા, ખારા પાણી વાળી.
ખારા પાણી વાળી પલ્લી ગઈ છે, એ નાવું પડશે ને પાણી ફાઇનલી. અને આપણે જો અહીંયા પૂકી જશે તો મિત્રો આ ઝાડમાં કંઈક શાક આવે ને તો તમને જોવા મળશે, કાંઈ નહીં આવે ને તો કાંઈ જોવા નહીં મળે. સેલો ઝાડ છે લાસ્ટ, ખોટું નહીં કહેતો, આપણે સિરિયસલી કહીએ છીએ કા. અને તમને વીડિયો ગમ્યો તો હશે તે કદાચ ને આપણે એવું ઉતેરો ગમે એવો.
આવે તો વધારે દેખાડે, હવે તમને બધાને ઘણી બધી દેખાડે.
લાટ આવે તો તમારે લાટ ખાઈ દે પડે કાંઈ. હા, એમ.
આવે તો થઈ ને.
બરોબર છે. ચાલો તો જોઈ લઈએ, પછી પાછા મળીએ. દેખાડીને તો તમને ઘણી બધી કોશિશ કરશું, કાંઈક ઝાડમાં આવશે એટલે ફાઇનલ દેખાડશું, પણ ન આવે તો યાર શું કરવું? એ પછી અમે માણસ એમ તમે માણસ હો, સમજો અમારી વાતને. મચ્છી આવે તો જ વીડિયો મેકવો કે ન આવે તોય મેકવો હોય તમે કોમેન્ટમાં કહેજો કે હવે મચ્છી વગરનો તો વીડિયો ન મેચી તો હાલે, તો મચ્છી વગરનો વીડિયો ન મેચી તો મચ્છી દરરોજ દરરોજના કાયમિક કાયમિક ત્યાલી કાઢવી. હે, દરરોજ 7 વાગે અપલોડ વીડિયો કરવાનો. તો આ જો ઝાડ જોવે છે, આમાં મને લાગતું નથી કાંઈ આવશે એમ. કાંઈ આવશે ને તો તમને દેખાડશું, નહીં આવે તો લગભગ તો હવે તો નથી જ સહેલો વહેલું જોવે. હવે તો શું હોય એમાં પૂરું થઈ ગયું. જો આમાં મોટા ઝાડમાં તો છે ને એક ઠાંગર આવ્યો આપણે ઈજથી, બાકીનું કઈ છે નહીં. તો ચાલો હાલ આવે છે ને કાંઈ એવું નથી તોય તેને તમને વીડિયો સારો લાગ્યો છે યાર, ને દિલથી સપોર્ટ કરતા હોય ને સારો જ લાગે. અને આપણે દરિયાનો વીડિયો તો તમને ગમે જ હતી. તો ચાલો હાલ આવે છે.
તો મિત્રો, શાક તો કોઈ આવ્યું નથી, તમને શાક જોવા નહીં મળે.
એલા.
વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.